તો વડોદરા ભાજપમાં બધું બરાબર નથી ચાલી રહ્યું. જી હા, વડોદરા ભાજપમાં આંતરિક વિવાદનો અંત નથી દેખાઈ રહ્યો. વડોદરા શહેર ભાજપ કાર્યાલય પર માથાકૂટ થઈ છે. શહેર પ્રમુખ બનવા માટે ફોર્મ ભરાવવા સમયે માથાકૂટ થઈ. પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર વચ્ચે માથાકૂટ થઈ. સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી વચ્ચે માથાકૂટ થઈ હોવાની વિગતો સામે આવી રહી છે. Zee 24 Kalak પર એક્સક્લુઝિવ આ માહિતી, જ્યાં દાવેદારો દાવેદારી નોંધાવવા માટે હવે કાર્યાલય પહોંચી તો રહ્યા છે, પણ તેવામાં પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી કાર્યાલય પહોંચ્યા હતા અને ફોર્મ ભરવા વખતે તેમની વચ્ચે કંઈક માથાકૂટ થઈ હોવાની માહિતી સામે આવી રહી છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ લાઈવ જોડાઈ ગયા છે. સીધા રવિ પાસે જઈશું. રવિ, વડોદરામાં આંતરિક વિખવાદ સતત સપાટી પર આવ્યો છે. ઘણા બધા વિવાદો આપણે જોયા છે. હવે જ્યારે શહેર અને જિલ્લા પ્રમુખની વરણી માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે તો તેમાં દાવેદારી ફોર્મ ભરતી વખતે પણ માથાકૂટ થઈ રહી છે. કોણ છે આ બે નેતા જેમની વચ્ચે માથાકૂટ થઈ? શું ત્યાં આગળ કયા પ્રકારે આ પૂરી પ્રક્રિયા ચાલી રહી છે? રવિ.
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો વડોદરા શહેર ભાજપના પ્રમુખ કોણ બનશે તેના માટે આજે ફોર્મ ભરાવવામાં આવી રહ્યા છે, દાવેદારી કરવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે સવારથી જ જે દાવેદારો છે તેઓ બીજેપીના નવા જે કાર્યાલય છે ત્યાં આવી પહોંચી રહ્યા છે. અત્યાર સુધી 30થી પણ વધુ જે ફોર્મ છે તેનો ઉપાડ થયો છે અને 30 જેટલા દાવેદારો અહીંયા બીજેપી કાર્યાલય પર પ્રમુખ બનવા માટે તેમને દાવેદારી નોંધાવી છે. જો વાત કરવામાં આવે તો શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિજય શાહ, જીગર ઇનામદાર, જસવંતસિંહ સોલંકી, સાથે જ હર્ષિત તલાટી, ભરત શાહ સહિતના તમામ જે મોટા માથાઓ છે તેમને અહીંયા દાવેદારી નોંધાવી છે અને દાવેદારી નોંધાવવાની પ્રક્રિયા દરમિયાન વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર અને તેમની વચ્ચે બબાલ થઈ. હર્ષિતભાઈ, શું કહેશો, કેમ તમારી અને સુનીતાબેન વચ્ચે માથાકૂટ થઈ?
સુનીતાબેનને પૂછજો, મારે એ વિવાદ બાબતે કાંઈ કહેવું નથી.
એમનું કેવું છે કે તમારો એક video viral થયો જેમાં તમે કપડાં કાઢી નાખવાની વાતો કરી રહ્યા છો.
ખોટી ઉપજાઈ કાઢેલી વાત છે, મને બદનામ કરવાનું આ કાવતરું છે.
ખોટી ઉપજાઈ કરેલી વાત છે, બદનામ કરવાનું કાવતરું છે, તે પ્રકારની વાત હર્ષિત અને જે ગોપી તલાટી છે તે કરી રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે સુનીતા શુક્લ અને તેમની વચ્ચે જાહેરમાં જે છે તે માથાકૂટ થઈ, તેમાં સુનીતા શુક્લએ સ્પષ્ટ તેમના પર આક્ષેપો કર્યા છે કે તેઓ પ્રમુખ બનશે તો તમામ લોકોને કપડાં કાઢીને દોડાવશે, તે પ્રકારનો તેઓનો video viral થયો છે તેવા આક્ષેપો કર્યા છે અને તેને લઈને તેમની જોડે માથાકૂટ થઈ, જીબાજોડી થઈ અને માહોલ ગરમાયો હતો અને જોત જોતામાં અન્ય નેતાઓ વચ્ચે પડીને આખો જે મામલો છે તે થાળે પાડવાની કોશિશ કરી છે. હાલમાં સુનીતાબેન શુક્લને કાર્યાલયમાંથી દૂર લઈ જવામાં આવે છે, તેઓ કાર્યાલયમાં નથી જોવા મળી રહ્યા, કારણ કે સવારથી તેઓ
બિલકુલથી રવિ આવીએ છીએ આપની પાસે, આવીએ છીએ આપની પાસે. તો પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ ડેપ્યુટી મેયર વચ્ચે માથાકૂટની વાતચીત હાલ તો વાયરલ થઈ રહી છે, આપને સંભળાવીએ.
મીડિયાના મિત્રો.
પાસે બાઈટ છે બેન.
સંસ્કારી નગરીનું ભારતીય જનતા પાર્ટીનું સુકાન સાંભળવા ગોપી તલાટી આવ્યા છે અને અહીંયા ઊભા ઊભા એવું બોલ્યા છે કે કપડાં કાઢીને દોડાવો એમ. હવે એમને તમે જઈને એવું પૂછો કે કોના માટે બોલ્યા છે?
આયા આયા, ગોપીભાઈ આયા.
બેન, બિલકુલ ખોટી વાત છે. આ ખોટું તમને કોઈ ઉશ્કેરી રહ્યું છે, ખોટું આપને કોઈ ઉશ્કેરી રહ્યું છે બેન. ખોટા ના કોઈના હતા બનો. આપણે બધા જૂના કાર્યકર્તા છે. કોઈ એક જણ કે હું આવું બોલ્યો છું, બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટો આક્ષેપ છે આ. હા, અમે જે કાંઈ બોલ્યા છે મીડિયાના મિત્રો પાસે મારી બાઈટ છે.
આમ આ તમારા માધ્યમથી,
હું જે કાંઈ બોલ્યો છું મીડિયાના મિત્રો પાસે બાઈટ છે બેન.
હું મીડિયાના માધ્યમથી એક મહિલાની ગરિમા જળવાય, આમાંના દરેક જણ પાસે આનું રેકોર્ડિંગ છે. કાલે જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન, જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે ને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા,
આવો કોઈ વિષય આવ્યો જ નથી.
સંસ્કારી નગરીનું ભારતીય જનતા પાર્ટીનું સુકાન સાંભળવા ગોપી તલાટી આવ્યા છે અને અહીંયા ઊભા ઊભા એવું બોલ્યા છે કે કપડાં કાઢીને દોડાવો એમ. હવે એમને તમે જઈને એવું પૂછો કે કોના માટે બોલ્યા છે?
આયા આયા, ગોપીભાઈ આયા.
બેન, બિલકુલ ખોટી વાત છે. આ ખોટું તમને કોઈ ઉશ્કેરી રહ્યું છે, ખોટું આપને કોઈ ઉશ્કેરી રહ્યું છે બેન. ખોટા ના કોઈના હતા બનો. આપણે બધા જૂના કાર્યકર્તા છે. કોઈ એક જણ કે હું આવું બોલ્યો છું, બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટો આક્ષેપ છે આ. હા, અમે જે કાંઈ બોલ્યા છે મીડિયાના મિત્રો પાસે મારી બાઈટ છે.
આમ આ તમારા માધ્યમથી,
હું જે કાંઈ બોલ્યો છું મીડિયાના મિત્રો પાસે બાઈટ છે બેન.
હું મીડિયાના માધ્યમથી એક મહિલાની ગરિમા જળવાય, આમાંના દરેક જણ પાસે આનું રેકોર્ડિંગ છે. કાલે જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન, જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે ને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા.
આવો કોઈ વિષય આવ્યો જ નથી.
ફરીથી સંવાદદાતા રવિ પાસે જઈશું. રવિ, સુનીતા શુક્લ દ્વારા જે આરોપો